નવી પેઢી સંસ્કારી બને તેમજ નશામુક્ત રહે તે હેતુ કલાણા ગામે ગાયત્રી યજ્ઞ સાથે માં વ્યસન મુક્તિ કાર્યક્રમ આજરોજ તારીખ અઢાર આઠ બે હજાર પચીસને સોમવાર સવારે સાડા સાત કલાકે જાગૃતિ વિદ્યાલય કલાણા હાઈસ્કૂલ તેમજ પ્રાથમિક શાળામાં અખિલ વિશ્વ ગાયત્રી પરિવારના આશીર્વાદ તેમજ તમાકુ નિયંત્રણ સેલ, આરોગ્ય શાખા પાટણના માર્ગદર્શન અનુસાર ગાયત્રી પરિવાર પાટણ દ્વારા બાલીસણા ગામના વતની ને પાટણ જિલ્લા વ્યસન મુક્તિ કન્વીનર શ્રી નરેશભાઈ પટેલ તેમજ મુકેશભાઈ યોગી દ્વારા મારી શાળા તમાકુ મુક્ત શાળા, મારું ગામ વ્યસન મુક્ત ગામ એવા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શ્રી નરેશભાઈ પટેલ દ્વારા તમાકુ, ગુટખા, બીડી, સિગારેટ જેવા વ્યસનોથી બચવા શાળાના તમામ બાળકોને ખૂબ ઊંડાણપૂર્વક લાગણીસભર ભાષામાં માર્ગદર્શન આપેલ. સાથે સાથે બાળકો દ્વારા પરિવારને કેવી રીતે વ્યસન મુક્ત કરી શકાય તે માટે એક દીકરી અને પપ્પાની લાગણીસભર વાર્તા દ્વારા બાળકોને સમજાવવામાં આવ્યા, તેમજ વ્યસન મુક્તિ ગીત દ્વારા સમાજને પણ એક સુંદર મેસેજ આપવામાં આવેલ. મુકેશભાઈ યોગી દ્વારા રમૂજ શૈલીમાં ટૂચકા, જોક્સ, હાથ ચાલાકીની રમત દ્વારા બાળકોને ઉત્સાહથી કાર્યક્રમમાં જોડેલ. પાટણ ગાયત્રી પરિવારના પાટણના શિવાભાઈ, મધુબેન તેમજ પરિવારની બહેનો દ્વારા યજ્ઞ કરવામાં આવેલ. યજમાન તરીકે ગામના ચમનભાઈ બબલભાઈ પટેલ દ્વારા પ્રાથમિક શાળા તેમજ હાઈસ્કૂલના બાળકોને શ્રાવણ માસના સોમવારે ભોજન પણ આપેલ. આ કાર્યક્રમમાં શાળાના તમામ સ્ટાફ મિત્રો અને શાળાના ખૂબ ઉત્સાહી વિદ્યાર્થીઓ હાજર રહી કાર્યક્રમને સફળ બનાવવામાં સહભાગી બનેલ. નમસ્કાર.